નાગપાંચમ કેવી રીતે બનાવે છે તો તમારે જોવું હોય તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોની અંદર. તો આજે છે નાગપાંચમ. તો અહીંયા અમારે નાગપાંચમ કેવી રીતે બનાવે છે તો તમારે જોવું હોય તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હમણાં પરંપરાગત ચાલતી આવતી રીતિ રિવાજથી એક નાગપાંચમની રીતે બનાવે છે. તો ચાલો, મમ્મી કેવી રીતના બનાવે છે તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહીશું અને વીડિયો ઠેઠ સુધી જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આ બધું છે ખજૂર નાખી છે. એને મિક્સ કરવાનું છે. તો એને સારી રીતે મિક્સ કરે છે એકદમ. તો એક આવી રીતે બનાવવાનું છે. તો તૈયાર થઈ ગયું છે. આવી શકે હવે. તો નાગરાજાને બેસાડી દીધા. આવી રીતે બનાવશે. ટોટલ ત્રણ બનાવવાનો છે.
અત્યારે ગાઈસ આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા છે નાગ દાદા, તમે જોઈ શકો છો. હજી તો આમાં વાર છે, પૂજા કરશે મમ્મી તેની, તમે જોઈ શકો છો. આવી રીતે કાંક હોય છે. તમે પણ જો કરતા હો તો જરા કમેન્ટ કરીને જણાવી દેજો. તો ચાલો થોડી વાર બધું કરીને કામ કરીને પછી તમને મળીએ. તો ગાઈસ આ છે એમનો પ્રસાદ. આમાં છે મગ, જે રાતે પલાળીને આમ બાંધવામાં આવે છે, અને આ છે બાજરી, જોઈ શકો છો તમે. આવી રીતે તેમનો આ બેને મિક્સ કરીને તેમનો પ્રસાદ બનાવવામાં આવશે. એ આપણે બ્લોકમાં જોશી, તો તે માટે કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. હવે તેમને અહીંયા બેસાડી દીધા છે અને હવે તેમની પૂજા કરવામાં આવશે. તો આ છે મગ, તમને જે પહેલાં દેખાડ્યા હતા એ જ.
અહીંયા છે બાજરો. તો છે ખાંડ અને આ બેને મિક્સ કરીને તેમનો પ્રસાદ બનાવવામાં આવશે. અને આવી ગયું દૂધ. હવે એમનો પ્રસાદ બનાવે છે. હવે ધૂપ દેશે. હવે તેમને દૂધ ચડાવશે. તો તમે બધા પર દર્શન કરી લો. અને આ પ્રસાદ કાંક આવી રીતે તૈયાર થાય, જોઈ શકો છો.
તો આવી રીતે કંઈક બનાવે છે અમારી નાગપાંચમ. તમારે કેવી રીતના બનાવે છે તે જરા કમેન્ટ કરીને જણાવી દેજો. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. અને તમે પણ કોઈ પણ આવી ગોગા પાંચમ કરતા હો તો તમે પણ જરા કમેન્ટમાં જણાવજો. બાય બાય, મળશું ફરીથી એક નવા બ્લોગની સાથે. ત્યાં સુધી જય માતાજી.